વડોદરાના જાંબુઆ નજીક આવેલા વુડાના મકાનોમાં ચાલતા જુગાર પર કપુરાઈ પોલીસે રેડ કરી હતી. પોલીસને જોઈને જુગારીઓમાં દોડધામ મચી ગઈ હતી, જેમાં સ્થળ પરથી જુગાર રમતા સાત જેટલા જુગારીઓ ઝડપાઈ ગયા હતા. પોલીસે જુગારીઓની અંગઝડતી તથા દાવ પર લાગેલી રોકડ રકમ મળી રૂપિયા 10,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. વડોદરા શહેરના કપુરાઈ પોલીસની ટીમ 5 જાન્યુઆરીના રોજ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહી હતી. તે દરમિયાન જાંબુઆ પાસે આવતા સ્ટાફને બાતમી મળી હતી કે જાંબુઆ વુડાના મકાન નજીકની ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો ભેગા મળીને પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે કપુરાઈ પોલીસ સ્ટેશનના માણસોએ પોલીસે દરોડો પાડ્યો હતો. પોલીસની રેડના પગલે જુગારીઓમાં દોડધામ મચી ગઈ હતી. જોકે સ્થળ પરથી સાત ખેલી કૌશિક સોલંકી, જાવેદ પઠાણ, ઝલક પરમાર, પ્રેમકુમાર શ્રીમાળી, સંજય પરમાર, ચંદનસિંહ બાવરી તેમજ વિનોદ રાજપૂત ઝડપાઈ ગયા હતા. પોલીસ દ્વારા જુગારીઓની અંગઝડતી કરવામાં આવતા તથા દાવ પર લાગેલી રકમ મળી રૂપિયા 10,000નો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.